પુણેના કોલેજ ઓફ મિલિટરી એન્જિનિયરિંગે એક મહત્વપૂર્ણ ઇવેન્ટ સરવત્ર પ્રહાર અભ્યાસનું આયોજન કર્યું. પ્રાપ્ત માહિતી અનુસાર, આયોજિત ઇવેન્ટમાં નેપાળ આર્મીના બત્રીસ અધિકારીઓ અને મિત્ર દેશોના પાંચ અધિકારીઓ નેપાળ આર્મી કમાન્ડ અને સ્ટાફ કોલેજના કમાન્ડન્ટ બ્રિગેડિયર મનોજ થાપાની આગેવાનીમાં હાજર રહ્યા હતા. અધિકારીઓએ ડિફેન્સ સર્વિસ સ્ટાફ કોલેજ અને ડિફેન્સ સર્વિસ ટેકનિકલ સ્ટાફ કોલેજના અધિકારીઓ સાથે કોમ્બેટ એન્જિનિયરિંગ પ્રદર્શન જોયું. પ્રદર્શનમાં કોમ્બેટ એન્જિનિયરિંગની શક્તિ અને ક્ષમતાઓ દર્શાવવામાં આવી હતી, જેમાં આધુનિક યુદ્ધક્ષેત્ર એન્જિનિયરિંગ માટે જરૂરી અદ્યતન ટેકનોલોજી, સાધનો અને વ્યૂહાત્મક નવીનતાઓ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. ઇવેન્ટમાં તાત્કાલિક પુલોના નિર્માણ, માઇનફિલ્ડ બ્રીચિંગ અને ઝડપી નિર્માણ તથા વિસ્ફોટક કાર્ય માટે અદ્યતન મશીનરીના ઉપયોગ જેવા વિવિધ પ્રદર્શનોનો સમાવેશ થાય છે. પ્રદર્શનમાં mechanised bridge layers, mine clearing systems અને પોર્ટેબલ કન્સ્ટ્રક્શન યુનિટ્સ સહિત અદ્યતન એન્જિનિયરિંગ સાધનો દર્શાવવામાં આવ્યા હતા. આ ટેકનોલોજી યુદ્ધ પરિસ્થિતિઓમાં ગતિશીલતા અને વિરોધી ગતિશીલતા સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ છે. ઇવેન્ટમાં અવરોધો પર કાબૂ મેળવવા અને ઓપરેશનલ કાર્યક્ષમતા વધારવા માટે કોમ્બેટ એન્જિનિયર્સ દ્વારા ઉપયોગમાં લેવાયેલી નવીન વ્યૂહરચનાઓ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. તેમાં રેકોનિસન્સ માટે ડ્રોનનો ઉપયોગ અને ફોરવર્ડ ઓપરેટિંગ બેઝ સ્થાપિત કરવા માટે ઝડપી નિર્માણ તકનીકીનો ઉપયોગ શામેલ છે. નેપાળ અને અન્ય મિત્ર દેશોના અધિકારીઓની હાજરીએ આંતરરાષ્ટ્રીય સૈન્ય સહકારના મહત્વને રેખાંકિત કર્યું છે. આવા સહકાર પરસ્પર સમજણને વધારતા અને મૈત્રીપૂર્ણ દળોની ક્ષમતાઓને મજબૂત બનાવે છે. પ્રદર્શનમાં કોમ્બેટ એન્જિનિયર્સના કઠોર તાલીમ અને તૈયારી પર પણ ભાર મૂકવામાં આવ્યો હતો. અધિકારીઓએ નકલી યુદ્ધ પરિસ્થિતિઓ હેઠળ જટિલ એન્જિનિયરિંગ કાર્યને સંભાળવામાં તેમના કૌશલ્યને પ્રદર્શિત કર્યું, જે સૈન્ય ઓપરેશન્સને અસરકારક રીતે સપોર્ટ કરવા માટે તેમની તૈયારીને પ્રતિબિંબિત કરે છે. બ્રિગેડિયર મનોજ થાપાએ પ્રદર્શન માટે તેમની પ્રશંસા વ્યક્ત કરી, સીએમઈને તાલીમ અને નવીનતામાં શ્રેષ્ઠતા માટે પ્રશંસા કરી. તેમણે સૈન્ય એન્જિનિયર્સની ઓપરેશનલ ક્ષમતાઓ વધારવા અને આંતરરાષ્ટ્રીય સૈન્ય સહકારને પ્રોત્સાહન આપવા માટે આવા અભ્યાસના મહત્વને હાઇલાઇટ કર્યું.